નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશની રાજધાનીમાંથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની મુશ્કેલી વધી શકે છે. દિલ્હી પોલીસે તેમના ઘરની સુરક્ષા વધારી દીધી છે. મુખ્યમંત્રી આવાસ તરફ જતા તમામ રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે. કોઈપણ સ્ટાફને સીએમ હાઉસની અંદર પ્રવેશ આપવામાં આવ્યો નથી. કહેવામાં આવી રહ્યું છે કે ઈડીએ તેમની ટીમ ગમે ત્યારે અરવિંદ કેજરીવાલની ધરપકડ કરી શકે છે. દિલ્હી પોલીસે ટીમ ગુરુવારે આમ આદમી પાર્ટીના સંયોજક અને મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના નિવાસસ્થાને ચારે બાજુથી ઘેરી લીધું છે. સીએમ હાઉસમાંથી ન તો કોઈ બહાર આવી શકે છે અને ન તો કોઈ અંદરથી બહાર જઈ શકે છે. તેમજ સીએમ હાઉસ તરફ જતા માર્ગો પર પોલીસ તૈનાત કરાઈ છે. તમામ રસ્તા પર બંધ કરી દેવામાં આવ્યા છે. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે આજે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ થઈ શકે છે. આ દાવો ખુદ આમ આદમી પાર્ટીએ કર્યો છે. સીએમ કેજરીવાલની ધરપકડની આશંકા ધ્યાનમાં રાખીને ગુરુવારે સવારથી જ આપના મુખ્યાલયની બહાર કાર્યકરોનો જમાવટો શરૂ થઈ ગયો છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.